હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદની સરકારી મામલતદાર કચેરીમાં દાહોદ એસીબીએ લાંચ રિશ્વત અંગે જનજાગૃતિ કાર્યક્રમ યોજ્યો. દાહોદ એસીબી પોલીસ સ્ટેશનના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા દાહોદ શહેરમાં મામલતદાર અને પ્રાંત કચેરી ખાતે આવી મામલતદાર કચેરીમાં આવતા જતા અરજદારોને લાંચ રિશ્વત વિરોધી બ્યુરોના ટોલ ફ્રી નંબર 1064 ઉપર જાણ કરવા માટે જાહેર જનતાને જનજાગૃતિ ફેલાય તે માટે અપીલ કરવામાં આવી હતી અને અન્યન્વયે દાહોદ એસીબી પોલીસ સ્ટેશનના અધિકારી, કર્મચારી કામગીરીને લઈ સૌ કોઈ તેમની આ કામગીરીને બિરદાવી હતી.
આજ રોજ દાહોદ એસીબી પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના કર્મચારી સાથે દાહોદ મામલતદાર અને પ્રાંત કચેરી ખાતે આવી લોકોને 1064ના નંબરથી વાકેફ કરી કોઈ પણ કચેરીમાં લાંચ અંગેનો પ્રસંગ બને તો તરત જ ટોલ ફ્રી પર જાણ કરવા માટે લોકોને જનજાગૃતિ બાબતે વાકેફ કરેલ છે.